હાલો મિત્રો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. મિત્રો, લાઈક કરતા રહેજો ભાઈ, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. મિત્રો, આજે વાડી આવીને મિત્રો લાઈક કર્યું છે મિત્રો. અને જો મિત્રો, આ માંડવી વાવલ છે અને પાણી હાલે છે ભાઈ માંડવીમાં. અને મિત્રો, એક બીજું જણાવવાનું છે કે ત્રણક વર્ષ થઈ ગયા, બધા થઈને હાથ રોપા છે આંબાના. હવે ગઈ સાલે મિત્રો આંબો આવ્યો હતો, પણ હવે એ જેના ફળ મોર છે ને ખરી જાય. હવે એનું શું કારણ હોય જરાક ખબર હોય મિત્રો, આંબા વિશેની કાંઈ માહિતી નહીં તો મિત્રો જરાક કોમેન્ટમાં જણાવજો ભાઈ. અને બીજી લીંબુડી છે છ, એ સામે વાડી દેખાય ને, જો કેરુના ઝાડ દેખાય ને, ત્યાં છ લીંબુડી છે. હવે લીંબુડીમાં એ લીંબુ બધા આવે પણ કોક કોક આવે. આખી લેવો લીંબુડીની ઝાડ લગભગ બે વાંભનું છે, પણ હવે એમાં બે ચારક લીંબુ આવે, લીંબુ બહુ ઠેરાતા નથી. એની કાંઈ પણ માહિતી હોય, ખબર હોય ભાઈ મિત્રો, તો જરાક કોમેન્ટમાં ભાઈ જણાવજો. બરાબર, હવે આનો કોઈ અનુભવ નથી. અને એક ચીકુડીનું ઝાડ છે ને એક જાંબુડી છે, મોટા મોટા જાંબુ આવે ને. હવે જાંબુડી તાજી નથી આવતી, 2-3 વર્ષ થયા, ચીકુડી અવાર આવી છે. અને બીજી ઇઝરાયલ ખારક છે મિત્રો, ઇઝરાયલ ખારક આવે ને એ. હવે એ ત્રણ છોટા, હા, એક છોટું લીધું હતું 3000નું, એવા ત્રણ છોટા હા. એટલે ભાઈએ તે દી કહેતા હતા કે ભાઈ આમાં કંઈ કરવું નહીં પડે, 2-4 વર્ષ થાય તો આવી જાય. પણ મિત્રો હજી તો આવી નથી. હવે 3 વર્ષ પૂરા થયા હે. હવે ગઈ સાલે કદાચ આવતી સાલે આવે તો ભલે મિત્રો. ઇઝરાયલ ખારક છે, 3000નું છોટું આવ્યું હતું અને ત્રણ છોટા લીધા હતા, 9000 રૂપિયા પડ્યા હતા મિત્રો. બરાબર, આવી રીતે ઝાડવા બધા વાવેલ છે મિત્રો. અને કાંઈ તમને પણ માહિતીની ખબર હોય તો મિત્રો જાણ કરજો. હાલો મિત્રો, લાઈક કરતા રહેજો ભાઈ, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. અમારી લાઈવ ચેટની અંદર તમારું સ્વાગત છે મિત્રો. ક્યાંથી જોવો છો ભાઈ જરાક કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો કોમેન્ટ લખો તો ભાઈ ગુજરાતીમાં લખજો, ઇંગ્લિશ બહુ આવડતું નથી ભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ તમારો આભાર ભાઈ. મિત્રો લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. અને બીજો મિત્રો વરસાદ પાણી હોય તો જરાક મિત્રો કોમેન્ટમાં જણાવજો ભાઈ. અમારે તો વરસાદ છે નહીં ભાઈ, આજ વિહક થઈ ગયા 15-20 દી વરસાદ નથી. હવે આવે તો ભલે, વરસાદની વાટ જોઈને બેઠા ભાઈ. પાણી હાલે છે માંડવીમાં, માંડવીઓ સારી છે મિત્રો, પણ પાણી હાલે છે એમ. બાકી કેમ છો મિત્રો, મજામાં હશો? અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે મિત્રો. લાઈક કરતા રહેજો ભાઈ, કોમેન્ટ કરતા રહેજો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ. મિત્રો લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે મિત્રો.
બરોબર, ક્યાંથી ભાઈ જેવું જરાક કોમેન્ટમાં મિત્રો જણાવજો ભાઈ. અને વરસાદ પાણી કેમ છે એ મિત્રો જરાક જણાવજો ભાઈ. અને મિત્રો, માંડવી પાવાનું હાલે, પણ આ ક્યાં લાઇટવાળા કદાચ લાઇટ દેતા નથી ભાઈ. લાઇટની ગંદી એવી બાપા મારી છે ભાઈ, એની વાત જવા દો મિત્રો. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે મિત્રો. કેમ છો મિત્રો, મજામાં હશો ભાઈ? અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે મિત્રો. કેમ છો મિત્રો, મજામાં હશો ભાઈ? જોઈ લ્યો મિત્રો, આવી રીતે આવી માંડવીઓ છે મિત્રો. હજી બધો ડેડવો કાચા બહુ છે મિત્રો. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે મિત્રો. કેમ છો મિત્રો, મજામાં હશો? મિત્રો, લાઈક કરતા રહેજો ભાઈ, કોમેન્ટ કરતા રહેજો. અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે મિત્રો. કેમ છો મિત્રો, મજામાં છો? મિત્રો, શેનું વાવેતર કર્યું મિત્રો, જરાક કોમેન્ટમાં જણાવજો ભાઈ. હાલો મિત્રો, લાઈક કરતા રહેજો ભાઈ, કોમેન્ટ કરતા રહેજો. અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે મિત્રો. મગફળી ખાવાનું હાલે છે ભાઈ. હાલો મિત્રો, કેમ છો, મજામાં છો? હાલો મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે મિત્રો. કેમ છો મિત્રો, મજામાં છો? શું ચાલે મિત્રો, જરાક કોમેન્ટમાં ભાઈ જણાવજો. લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. એ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. મિત્રો, ક્યાંથી તમે ભજન આવડે છે? હા ભાઈ, ભજન તો થોડા થોડા મિત્રો આવડે છે. કેમ છો? અમારી લાઈવમાં જોડાવા બદલ ભાઈ ખૂબ ખૂબ આભાર ભાઈ. મારા કાકી ક્યાં છે? તમારા કાકી તો ભાઈ ઘરે હોય અત્યારે મિત્રો, કાકી થોડી અહીંયા વાડી હોય મિત્રો. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. અમારી લાઈવમાં, લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે મિત્રો. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ. ક્યાંથી જોશો જરાક મિત્રો કોમેન્ટમાં જણાવજો. વરસાદ પાણી કેમ છે જરાક મિત્રો કોમેન્ટમાં જણાવજો ભાઈ. અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે મિત્રો. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ. લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે મિત્રો. કેમ છો મિત્રો, મજામાં છો? શું ચાલી રહ્યું મિત્રો, જરાક કોમેન્ટ જણાવજો ભાઈ. વરસાદ પાણી છે કે નહીં મિત્રો, જરાક કોમેન્ટમાં જણાવજો ભાઈ. બરોબર. હાલો મિત્રો, ક્યાંથી જોવો છો મિત્રો, કોમેન્ટમાં જણાવજો ભાઈ. તડકા તપે હે ભાઈ ભાદરવાના ફૂલે ફૂલ. અને મિત્રો, પાણી તો માંડવીમાં હાલે પણ લાઇટ ક્યાં રહેતી નથી મિત્રો. કેમ છો મિત્રો, મજામાં હશો? અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે મિત્રો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ. મિત્રો, જરાક કોમેન્ટ લખો તો ભાઈ, ગુજરાતીમાં લખજો, ઇંગ્લિશ મિત્રો બહુ આવડતું નથી ભાઈ. ભજન તો થોડા થોડા મિત્રો આવડે છે, બહુ નથી આવડતું પણ થોડા થોડા આવડે ભાઈ. હાલો મિત્રો, અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે મિત્રો. લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે ભાઈ. તમને ભજન આવડશે ભાઈ? ભજન તો આવડે થોડા થોડા. પછી મારા કાકી ક્યાં છે? <laughs> કાકી તો ભાઈ ઘરે હે. મંદુ અહીંયા વાડીએ બેઠો ભાઈ, મોટર હાકું હું ભાઈ. હાલો મિત્રો, અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે મિત્રો. લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે મિત્રો.